અમદાવાદ ખાતે શ્રી રામ ટ્રાવેલ્સના બસ ચાલક દ્વારા યુ ટર્ન લઈ રોંગ સાઇડમાં બસ હંકારતો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ટ્રાફિક પોલીસે તત્કાલીન કાર્યવાહી કરી બસ ચાલકની ધરપકડ કરવામાં આવી છે. સોશિયલ મીડિયા ઉપર એક વિડિયો વાયરલ થયો હતો, જેમાં એક સફેદ કલરની અંગ્રેજીમાં શ્રી રામ લખેલી ટ્રાવેલ્સ બસ પકવાન બ્રિજના ઉત્તર છેડાથી યુ ટર્ન લઈ રોંગ સાઇડમાં ચલાવતા હોવાનું જોવા મળ્યું હતું. આ વિડિયો આધારે પકવાન બીટ ટ્રાફિક પોલીસના કર્મચારીઓને કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના અપાઈ હતી, જેમાં તપાસ કરાવતા બસ ચાલક આ ટ્રાવેલ્સ બસ રોંગ સાઇડમાં ચલાવી નાસી જવાનું જોવા મળતા બસનો નંબરના આધારે તપાસ કરતા નંબર જી જે શૂન્ય ત્રણ બીવી નવ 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 શૂન્ય જાણવા મળ્યો. રોંગ સાઇડમાં બ્રિજના સિંગલ પટ્ટી વનસાઇડવાળા રસ્તામાં બેદરકારી તેમજ ગફલતભરી રીતે ચલાવી પોતાની તથા બીજાની જાનને જોખમાય તે રીતે બસ ચલાવતા અને નાસી જતા બસના ચાલક વિરુદ્ધ એસજી હાઈવે શૂન્ય ર ટ્રાફિક પોલીસ સ્ટેશન ખાતે કલમો મુજબ ગુનો દાખલ કરી ચાલક નરેશ નવનીતભાઈ પટેલની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.